નમસ્કાર. ઘણીવાર એવું બને છે કે એક નાનકડો, સાવ સાદો વિચાર પણ શિક્ષણમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે. આજે આપણે બસ એવી જ એક કહાણી વિશે વાત કરવાના છીએ. ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ. તો આખી વાત શરૂ ક્યાંથી થઈ? ગુજરાતના જ એક શિક્ષક. એમના મનમાં એક બહુ સિમ્પલ પણ પાવરફુલ આઈડિયા આવ્યો. એમનો ગોલ એક જ હતો કે ભણવાની જે આખી પ્રોસેસ છે એને એકદમ સહેલી અને અસરકારક કેવી રીતે બનાવી શકાય. તો વાત છે એક શાળા અને એક વિચારની, રતનપર પ્રાથમિક શાળા. એ લોકો ભાષા શિક્ષણને એકદમ નવા દ્રષ્ટિકોણથી જોઈ રહ્યા છે. જુઓ, સૌથી મોટો સવાલ એ હતો કે નાના બાળકોને અંગ્રેજી શીખવવું, પણ કઈ રીતે? એ પણ એવી રીતે કે એમને મજા આવે અને સહેલું પણ લાગે. ચાલો જોઈએ એમણે આનો શું રસ્તો કાઢ્યો. તો આ આઈડિયા ક્યાંથી આવ્યો? શ્રી રતનપર પ્રાથમિક શાળામાંથી, જે ગઢડા તાલુકા, બોટાદ જિલ્લામાં આવેલી છે. અહીંયા ધોરણ 1થી 8ના બાળકો ભણે છે અને આચાર્ય છે મુકેશકુમાર વી વાળા. એમનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે અહીંના સ્થાનિક બાળકોને કેવી રીતે સશક્ત બનાવી શકાય.
તો હવે વાત કરીએ એ દ્વિભાષી ચાર્ટની ડિઝાઇન વિશે. આ એકદમ સરળ પણ સાચું કહું તો બ્રિલિયન્ટ ટૂલ છે. ચાલો, એને જરા નજીકથી સમજીએ.
આ ચાર્ટની રચના ખરેખર બહુ જ રસપ્રદ છે. જો, એમાં ત્રણ મુખ્ય ભાગ છે. એકદમ વચ્ચે શાળાનો એક મસ્ત ફોટો, જેથી બાળકો તરત જ કનેક્ટ થઈ જાય. પછી એક બાજુ અંગ્રેજીમાં 10 સિમ્પલ વાક્યો લખેલા છે અને બરાબર એની સામેની બાજુએ એ જ વાક્યોનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન. કેટલું સરળ, નહીં? તો ચાલો, હવે સીધા જ એ 10 વાક્યો જોઈએ જે આ ચાર્ટનો મુખ્ય ભાગ છે. આનાથી જ અંગ્રેજી શીખવાની સાચી શરૂઆત થાય છે. જુઓ, પહેલું જ વાક્ય છે "This is our school" અને ગુજરાતીમાં "આ અમારી શાળા છે". આ વાક્ય સીધું જ પેલા ફોટા સાથે જોડાય છે, એટલે કે જે દેખાય છે એ જ શબ્દોમાં છે. આનાથી શરૂઆત કરવી કેટલી સહેલી પડી જાય. પછી બીજું વાક્ય, "Our school is beautiful", એટલે કે અમારી શાળા સુંદર છે. આ વાક્યથી બાળકોના મનમાં પોતાની શાળા માટે એક પોઝિટિવ ફિલિંગ આવે છે, એક સુંદર ઇમેજ બને છે. ત્રીજું વાક્ય, "We study here." આ વાક્ય શાળાના મુખ્ય હેતુ એટલે કે અભ્યાસ પર ફોકસ કરે છે. તે એકદમ સ્પષ્ટ કરે છે કે શાળા જ્ઞાન મેળવવાની જગ્યા છે. પછી તરત જ "We play here." આ વાક્ય ભણતરને રમત સાથે જોડે છે અને આખી વાતને વધુ મજેદાર બનાવે છે. આનાથી શીખવાનું કોઈને ભારરૂપ નથી લાગતું.
હવે આ વાક્ય જુઓ, There are many classrooms. આ શાળાના ભૌતિક વાતાવરણનો પરિચય કરાવે છે, જે બાળકો માટે એકદમ જાણીતી જગ્યા છે. એ લોકો પોતાની આસપાસની જગ્યાને ભાષા સાથે જોડી શકે છે.
We have good teachers. આ વાક્યમાં શિક્ષકોનો ઉલ્લેખ કરીને એક માનવીય તત્વ ઉમેરવામાં આવ્યું છે, જે શિક્ષણનો ખૂબ જ મહત્વનો ભાગ છે. આનાથી શિક્ષકો માટે આદર અને વિશ્વાસ પણ વધે છે.
આગળનું વાક્ય છે, We learn new things every day. આ વાક્ય દરરોજ કંઈક નવું શીખવાના મહત્વ પર પ્રકાશ પાડે છે અને બાળકોમાં જિજ્ઞાસા જગાવે છે.
અમારી શાળાને એક મોટું મેદાન છે. રમતનું મેદાન તો બાળકોના રોજિંદા અનુભવનો જ એક ભાગ છે, એટલે આ વાક્ય સાથે તેઓ તરત જ જોડાઈ જાય છે.
We love our school. આ વાક્ય શાળા માટે પ્રેમ અને લાગણીની ભાવના કેળવે છે અને જ્યારે બાળકો પોતાની શાળાને પ્રેમ કરે છે, ત્યારે તેઓ વધુ સારી રીતે શીખે છે. અને છેલ્લે, I am a student. હું એક વિદ્યાર્થી છું. આ વાક્ય દરેક બાળકની પોતાની ઓળખ સાથે સીધું જ જોડાય છે. આનાથી એમનામાં ગર્વ અને જવાબદારીની ભાવના આવે છે.
તો આટલો સિમ્પલ આઈડિયા આટલો બધો અસરકારક કેમ છે? આની પાછળનું કારણ શું છે? ચાલો એ સમજીએ. આ છે સરળતાની શક્તિ.
તો સવાલ એ જ છે, આટલો સાદો વિચાર પણ આટલો બધો અસરકારક કેવી રીતે હોઈ શકે? શું છે આની પાછળનું રહસ્ય? ચાલો જોઈએ.
જુઓ, આની અસરકારકતા પાછળ કેટલાક બહુ જ પાયાના સિદ્ધાંતો છે. પહેલું તો વિઝ્યુઅલ એન્કર, એટલે કે પેલો વચ્ચેનો ફોટો જે તરત જ ધ્યાન ખેંચે છે. બીજું, ડાયરેક્ટ કમ્પેરિઝન. અંગ્રેજી અને ગુજરાતી બાજુ બાજુમાં હોવાથી સમજવું એકદમ સરળ બની જાય છે. ત્રીજું અને બહુ જ અગત્યનું, રિલેટેબલ કન્ટેન્ટ. આ બધા વાક્યો બાળકોની પોતાની દુનિયા, એમની પોતાની શાળા વિશે છે. આનાથી એમનો આત્મવિશ્વાસ વધે છે. અને છેલ્લે, આખી મેથડ બહુ જ ઝડપી અને ફોકસ છે, જેથી બાળકો તરત જ શીખી શકે અને યાદ રાખી શકે. તો આખી વાત પરથી એક વસ્તુ તો સ્પષ્ટ છે. શિક્ષણમાં મોટા ફેરફાર લાવવા માટે હંમેશા મોટા બજેટ કે જટિલ યોજનાઓની જરૂર નથી હોતી. ક્યારેક રતનપર શાળાની જેમ એક નાનકડો, સાવ સરળ અને સ્થાનિક વિચાર પણ એક ક્રાંતિ લાવી શકે છે. આ આપણને વિચારતા કરી દે છે, નહીં, કે આપણા પોતાના સમાજમાં, આપણી આસપાસ એવો કયો સરળ વિચાર હોઈ શકે જે શિક્ષણને વધુ સારું બનાવી શકે?